પાટણમાં એક પ્રખ્યાત પાપડી થાય છે આ સિઝનમાં, એનું નામ ફોતરા પાપડી, જેના દાણાનો ભાત ખૂબ જ સરસ લાગે છે, મીઠો લાગે છે. તમે સુરતી દાણાનો પણ બનાવી શકો છો, પણ આની કંઈક મીઠાશ અલગ જ હોય છે. આ દાણાનો એકદમ તીખો ભાત અને એ પણ લસણીયો ખૂબ સરસ લાગે છે. શરૂ કરીએ આ સરસ મજાની રેસીપી.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. મિત્રો, આજે આપણે એક બહુ સરસ પાપડી, અને પણ સુરતની નહીં પણ પાટણની જે પ્રખ્યાત ફોતરા પાપડી છે એના દાણા જ ઉપયોગમાં લેવામાં આવે છે. એના ફોતરા ગાયોને કે ભેંસોને ખવડાવી દેવામાં આવે છે. તો એનો લસણીયો ભાત કેવી રીતે થાય છે અને ખૂબ જ સરસ લાગે છે. આ વાનગી તમે જોશો તો તમારા મોંમાં પાણી આવી જશે અને એમ થશે કે ક્યારે હું આ વાનગી બનાવું. તો આવો આપણે શરૂ કરીએ ફોતરા પાપડીના દાણાનો લસણીયો ભાત. પાટણની આ ફોતરા પાપડીનો ભાત લસણ નાખીને લાલ મરચું વાપર્યા વગર, તો એના માટે મેં આ પુલાવમાં જે ચોખા જોઈએ છે એ એક વાટકી લીધા છે અને એને હવે પલાળી દઈશું. ધોઈ નાખવાના છે પહેલાં બે ત્રણ વાર અને પછી પાણી ડૂબે એટલું પાણી લઈ અને અડધો કલાક પલળવા દેવાના છે. ચોખા પલળે ત્યાં સુધી આ જે પાપડી આવે છે એક જાત છે, મેં આગળના વિડીયોમાં પણ આનો ઉલ્લેખ કર્યો છે, એ પાટણમાં જ ફક્ત થાય છે. આપણે જંગલી પાપડી આમ ફોલતા હોઈએ છીએ, પણ આ પાપડી આમ સીધી ફોલાતી હોય છે અને એના દાણા એવા સરસ કૂણા હોય છે. ભાત પલળે ત્યાં સુધી આપણે બધી આ પાપડી ખોલી નાખીએ. ખૂબ જ મીઠી લાગે છે. મેં ઊંધિયાના એક રેસીપી કરી છે, એમાં પણ વાપરી છે આ પાપડી, અને ત્યારબાદ એક રીંગણ અને પાપડીનું શાકનો વીડિયો કર્યો છે, એમાં પણ સમજાવ્યું છે. એટલી સરસ મીઠી લાગે છે. અને ત્યાંના લોકોનું તો એવું કહેવામાં આવે છે કે આ પાપડી જ્યારે શરૂ થાય આ સિઝનમાં શિયાળાની, ત્યારે લોકોના ઘરે ફીસ્ટ દર આંતરે દિવસે તો આનું ભાત થાય કે શાક થાય કે રીંગણ સાથે કે બધા જુદી જુદી રીતે યુઝ કરતા હોય છે. આપણે જેમ શ્રીખંડપુરીનું જમણ કરીએ છીએ એમ આના બધા જમણ બસો બસો ત્રણસો માણસનું રોટલાને આ પાપડીનું ગાંડા છે. ટૂંકમાં આપણે જેમ અમદાવાદની પ્રજા પાપડા પાછળ ગાંડી હોય છે એવી રીતે આ પ્રજા પણ અહીંયાથી ફોલે છે. પાપડીના દાણાને ફોલી લઈએ. પાપડીના દાણા ફોલ્યા ત્યાં સુધીમાં આ ભાત પણ સરસ પલળી ગયો છે. તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ થઈ ગયું છે, હલાવવાનું નથી. અજમો અજમો પાપડીના કે કોઈ પણ દાણામાં અજમો તમારે નાખો જ નહીં તો પેટમાં ચૂંક આવશે. એટલે મેં અહીંયા દોઢ ચમચી અજમો લીધો છે, એક ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી હળદર છે, એક ચમચી મીઠું છે. આ મેં લસણને ખાયણીમાં ટીચી લીધું છે.
એક ટેબલ સ્પૂન આદુ મરચાં ક્રશ કરીને લીધા છે.
આ લીલું લસણ છે, આ તેલ છે, આ ઘી છે, દાણા છે અને ભાત છે. પાપડીવાળો ભાત બનાવવાની શરૂઆત કરીશું. લગભગ બે ચમચી જ તેલ લીધું છે.
રાઈ નાખીએ છીએ, આપણે હિંગ નાખીએ છીએ, પાપડીના દાણા લીધેલા એ નાખીએ છીએ. પાપડીના દાણા હલાવી લઈએ. આ અજમો મેં લગભગ મસાલાની દોઢ ચમચી નાખ્યો તો એ લઈ લઈએ છીએ. અજમો હંમેશા નાખો. ત્યારબાદ આપણે જે ચોખા પલાળેલા એક વાટકી એ નાખી દઈએ છીએ. દાણા અને ચોખા બે સાથે પાણી નાખીશું એટલે જલ્દી ચડી જશે તરત જ, સહેજ પણ કાંઠા નહીં રહે. એને તેલનું કોટિંગ થાય ત્યાં સુધી હલાવી દઈએ છીએ. પાણીનો જે ભાગ હોય એને બિલકુલ બાળી નાખવાનો છે. અને હવે એમાં આપણે બીજા મસાલા કરી દઈએ છીએ. તમે જુઓ છો કે આ પાણી હવે બળવા માંડ્યું છે. ગેસ ધીમો રાખીએ છીએ. મેં અડધી ચમચી મસાલાની હળદર લીધી છે. હળદરનો ઉપયોગ બહુ નથી કરવાનો. ફરીથી હલાવી લઈએ છીએ. સ્વાદ મુજબ મીઠું મેં અહીંયા સિંધવ મીઠું વાપર્યું છે. તમે ટાટા મીઠું વાપરતા હોય તો ઓછું વાપરવું. આ લસણ મેં કચડેલું છે એ નાખ્યું છે. આ કાચું લસણ એટલે આપણું સૂકું લસણ આવે છે એ છે, અને આ લીલા મરચાં છે. આ ભાત તીખો હોય ને તો બહુ જ સરસ લાગે છે અને એકલી લસણની જ ફ્લેવર આવે છે, એટલે બીજું ડુંગળી કે એવું કાંઈ આપણે ઉમેરતા નથી. એ વાટકીથી ચોખા લીધેલા એ રીતે જ માપ લઈને તમારે પાણી ઉમેરવાનું, એટલે તમારા ભાત ક્યારે પણ ઢીલા કે એકદમ ગળી જાય એવા નહીં થાય, એકદમ સરસ છૂટો દાણો થશે. આને હવે આપણે એક વાટકી પાણી નાખીએ છીએ, અડધી વાટકી નાખી દઈએ છીએ. એક વાટકી ચોખાનું માપ હોય તો તમારે દોઢ વાટકી પાણી લેવાનું અને બિલકુલ એને ધીમા તાપે થવા દેવાના છે. વાવ, મિત્રો જોઈ શકો છો મેં વચ્ચે હલાવ્યો નથી અને આ એમનેમ જ બેઠો બેઠો આ ભાત બિલકુલ છૂટો થઈ ગયો છે, એટલા પરફેક્ટ માપમાં. હવે ગેસ બંધ કરીએ છીએ આપણે અને એને લસણીયો ભાત એને મેં આવી રીતે સર્વ કરી દીધો છે. આટલી ડીશ એક વાટકીમાંથી થાય છે. અને હવે વચ્ચે ખાડો પાડી દેવાનો છે અને જોઈએ કેવી રીતે આપણે ખાવાનું છે. તો આ મેં ઘી લીધું છે. તમને વધારે ઘી ભાવતું હોય તો વધારે પણ લઈ શકો છો, થોડું ઓછું ભાવતું હોય તો ઓછું પણ લઈ શકો છો. આ મેલ્ટ થઈ ગયું છે અને ઘી આવી ગયું છે. ત્યારબાદ આપણે લીલું લસણ લીધેલું નાખી દઈએ છીએ બધું અંદર અને બિલકુલ લસણને એકદમ ક્રિસ્પી થવા દઈએ છીએ. લસણ ચડી જાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ છીએ. અને તમને લસણના ભાગનું મીઠું નાખવું હોય તો નાખી શકો છો. ચડી ગયું છે હવે લસણ. ગેસ બંધ કરીએ છીએ અને એને આ ખાડામાં નાખી દઈએ છીએ.
છે ને મસ્ત. અને જ્યારે પણ તમે ખાવા બેસો ત્યારે આ પ્રોસિજર કરી અને લસણ, લીલું લસણ નાખેલો ભાત આમ મિક્સ કરીને ખાશો તો એટલો સરસ લાગે છે. હવે એને કોથમીરથી આપણે ગાર્નિશ કરીએ અને ત્યારબાદ સર્વ કરીએ. મિત્રો, આ પાટણની ફોતરા પાપડીના દાણાનો લસણીયો ભાત મેં તમને રીત બતાવી એ રીતે બનાવજો અને ખાજો, એટલો બધો સરસ લાગે છે. જે લોકો લસણના શોખીન હશે એમને તો આ ખૂબ જ મજા આવશે. આની સાથે બીજું કંઈ પણ ખાવાની જરૂર નથી, એકલો આ ભાત તમે ખાશો ને તો પણ બહુ જ સરસ લાગે છે. જો હું વચ્ચેથી આ જે લસણ વઘારેલું એ ભાગ લઈ અને પછી ઘીવાળો અને ટેસ્ટ કરીએ આપણે. ગરમ ગરમ ઘીમાં જે લસણ સાંતળ્યું છે એનો એટલો સરસ ટેસ્ટ આવે છે. ભાતમાં જે લીલવા છે કૂણા એનો પણ સરસ દાણાનો ટેસ્ટ આવે છે. બીજા બધા મસાલા અને સૂકું લસણ લીધેલું અને લીલા મરચાં લીધેલા એની તીખાશ, હા હા તમે બનાવજો, બહુ જ સરસ લાગે છે અને તમને બહુ જ ભાવશે. તમારે ત્યાં આ પાપડી ના મળતી હોય તો તમે સુરતી પાપડી લઈને પણ બનાવી શકો છો. તમે આ મારી રેસીપી જોઈ એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હજુ પણ તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી નવી વાનગી લઈને હું આવીશ. ફેસબુક પર પણ તમે ફોલો કરી શકો છો મને, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો અને આપણે મળીશું બીજી વાનગી લઈને. Thank you for watching.